નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ દેખાવો કરાયો. સૂત્રોચ્ચારો કરી સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પણ અપાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પહોંચાડવાની વિનંતી કરાઈ. વિરોધી તથા કોર્પોરેટ મોટા પૂંજીતોની તરફેણની નીતિઓના વિરોધમાં કામદાર કિસાનોના પડતર કેન્દ્રની એનડીએ તથા ગુજરાત રાજ્યની ભાજપ સરકારની જનતા, કામદાર, ખેડૂત માંગણીનો નિકાલ કરવા બાબતે દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો ઇન્ટુક, આઈટુક, સીટુ, હિન્દુ મજદૂર સભા, ટીપીયુસીસી, એઆઈયુટીસી, સેવા, એલપીએફ, યુટીયુસી, એઆઈસીસીટીયુ, બેંક, એલઆઈસી 9મી જુલાઈ 2025ના રોજ રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયન હડતાલની ઘોષણા કરી છે. હડતાલને ટેકો જાહેર કરી શહેરના ટ્રેડ યુનિયનના આગેવાનો, કામદાર, કર્મચારીઓ સુરત કલેક્ટરના સુરત ટ્રેડ યુનિયનના કાઉન્સિલે 9મી જુલાઈ 2025ની ટ્રેડ યુનિયનની રાષ્ટ્રવ્યાપી કચેરી સમક્ષ મોટી સંખ્યામાં ભેગા થઈ કેન્દ્રની એનડીએ સરકાર, રાજ્ય સરકારની જનતા, કામદાર, કિસાન વિરોધી નીતિઓ વિરુદ્ધ ભારે આક્રોશ સાથે દેખાવો પણ કર્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવેદનપત્રની નકલ સુરત જિલ્લા કલેક્ટરને પણ સુપરત કરાઈ. ટ્રેડ યુનિયનના કાઉન્સિલની સરકાર સમક્ષ ઘણી માંગણીઓ પણ હતી.
હું સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડન્ટ એડવોકેટ વિજય શેનમારે, સેન્ટ્રલ ટ્રેડ યુનિયન એઆઈટીયુસી સાથે પણ સંકળાયેલો છું. આજે સમગ્ર દેશમાં 9મી જુલાઈના રોજ દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો જે છે અને ફેડરેશનો છે, એમણે કામદાર કર્મચારી વિરોધી સરકારની જે નીતિ છે એના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનની હડતાલ ઘોષિત કરી છે, જેને સમર્થન આપવા માટે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના યુનિયનોના આગેવાનો અહીં ભેગા થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જે આવેદનપત્ર સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે, એ સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને દ્વારા અમે મોકલવાની માંગણી કરીશું.